હાલો મિત્રો, welcome to my YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છો, હું પણ મજામાં છું. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ભગુડા મોગલમાના સાનિધ્યમાં. તો મિત્રો દર વર્ષે એમ કહેવાય કે મોગલમાનો પાટોત્સવ મિત્રો ઉજવાતો હોય છે અને બહુ ભવ્યથી ભવ્ય મિત્રો દર વર્ષે પાટોત્સવ ઉજવાય છે. તો મિત્રો આ વર્ષે બે હજાર પચીસમાં મોગલમાનો ઓગણત્રીસમો પાટોત્સવ ઉજવવા જઈ રહ્યો છે અને મિત્રો અત્યારે ફૂલ તડામાર તૈયારી અત્યારે થઈ રહી છે મિત્રો. તો સાથે સાથે તેમજ મોગલમાનો પાટોત્સવ તો છે જ મિત્રો, પણ સાથે સાથે રામદેવપીર બાપાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ મોગલમાં અને ખોડિયારમાંની મૂર્તિની અનાવરણ નિમિત્તે એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન છે મિત્રો. તે પાંચ દિવસ મહાયજ્ઞનું આયોજન છે મિત્રો. તો અહીંની મિત્રો સંપૂર્ણ માહિતી તમને દેવાની છે. તો મિત્રો એમ કહેવાય કે દર વર્ષે એક દિવસ ને એક રાત્રિનો જ મિત્રો અહીંયા કાર્યક્રમ હોય છે પાટોત્સવ. પણ મિત્રો આ વર્ષે એમ કહેવાય કે બહુ લાંબો અને ભવ્ય મિત્રો કાર્યક્રમ છે. એમ કહેવાય કે સાત તારીખથી લઈને સાત પાંચ બે હજાર પચીસ થી લઈને અગિયાર પાંચ બે હજાર પચીસ સુધીનો મિત્રો કાર્યક્રમ છે. તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો જે આ તારીખમાં જે વચ્ચેની તારીખ છે એમાં કઈ તારીખમાં કયા કયા કાર્યક્રમો છે એ બધી જ તમને સ્ટેપ બાય સ્ટેપ તમને વિડીયોમાં ડિટેલ દેવાની છે, એટલે વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા.
આપણે આવી ગયા છીએ રામદેવ બાપાના મંદિરે. તો જુઓ તમે મિત્રો જોઈ શકો છો, આ છે રામદેવ બાપાનું મંદિર છે મિત્રો. અને જો આ મંદિરની અંદર અત્યારે હાલમાં રામદેવ બાપાનો ફોટો તો છે જ મિત્રો, પણ જે એમ કહેવાય કે રામદેવ બાપાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ મિત્રો જે મૂર્તિ છે રામદેવ બાપાની એ આ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે મિત્રો. અને જે સામે ડુંગર છે અહીંયા ડુંગર ઉપર મિત્રો ખોડિયારમાનું મંદિર છે, એટલે એ ખોડિયારમાના મંદિરે ત્યાં મંગલમાં તેમજ ખોડિયારમાના મૂર્તિની અનાવરણ નિમિત્તે મિત્રો ત્યાં એકાવન કુંડી મહાયજ્ઞ યોજાવાનો છે. તો એ પણ આપણે વિડીયોમાં તમને બતાવવાનું છે, એટલે વિડીયો તો હાલો મિત્રો હવે જો આપણે આવી ગયા છીએ એમ કહેવાય કે ખોડિયારમાના મંદિરે. તો જો મિત્રો આ છે ખોડિયારમાનું મંદિર છે, જો સરસ મજાનું મંદિર છે. અને સામે જો મિત્રો અહીંયા બાજુમાં જ છે મોગલમાની અને ખોડિયારમાની મૂર્તિ છે મિત્રો. તો જો મિત્રો આ છે મોગલમાની અને ખોડિયારમાની મૂર્તિ છે મિત્રો. જુઓ તમે અત્યારે જેમ કહેવાય કે કાર્પેટથી હરખી પેક કરેલી છે, પણ જેમ મિત્રો અહીંયા એમ કહેવાય કે એમ ખોડિયારમાની અને મોગલમાની મૂર્તિ અનાવરણ નિમિત્તે મિત્રો અહીંયા નીચે એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન રાખેલું છે. એકાવન કુંડી પાંચ દિવસીય મહાયજ્ઞનું આયોજન રાખેલું છે. તો પણ એ પણ તમને વિડીયોમાં બતાવવાનું છે, એટલે વિડીયોમાં થોડી જોડાયેલા રહો. તો ચાલો હવે આપણે જઈ જ્યાં એમ કહેવાય કે જ્યાં હવનના કુંડ અત્યારે તૈયાર થઈ રહ્યા છે, તો પણ એ પણ તમને વિડીયોમાં બતાવી દઉં. તો જો મિત્રો તમે આ જોઈ શકો છો જ્યાં સરસ મજાનું તમને ડોમ દેખાય છે ને, ત્યાં મિત્રો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન રાખેલું છે.
તો આપણે અહીંયા જવાનું છે. તો જો મિત્રો, આ એમ કહેવાય કે એકાવન કુંડી મહાયજ્ઞનો આ એક ડોમ છે, સરસ મજાનો. જો મિત્રો, સરસ મજાનો એવો ડોમ બનાવેલો છે. અને મિત્રો, જે આ ડોમ છે એ જો મિત્રો, જે બધા વાંસ છે, આ વાંસની સળીમાંથી ત્યાં ડોમ તૈયાર કરવામાં આવેલો છે. આ જે બધા વાંસ છે એની સળીમાંથી આ ડોમ તૈયાર કરવામાં આવેલો છે. જો મિત્રો, આ સરસ મજાનો એવો ડોમ છે અને આમાં એકાવન કુંડી મહાયજ્ઞ યોજાવાનો છે. અને મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ એમ કહેવાય કે જ્યાં એકાવન કુંડી મહાયજ્ઞનો ડોમ છે તે ડોમની અંદર આવી ગયા છીએ. અને જો મિત્રો, અહીંયા ઘણા બધા એમ કહેવાય કે કુંડ બનાવેલા છે, એકાવન કુંડ બનાવેલા છે અને બધા કુંડ છે એ અલગ અલગ ડિઝાઇનમાં બનાવવામાં આવેલા છે મિત્રો. અને તો અહીંની સંપૂર્ણ તમને વ્યૂ બતાવું તો જો મિત્રો, આ છે યજ્ઞ કુંડ છે. જો મિત્રો, તો આ બધા કુંડ છે એ અલગ અલગ ડિઝાઇનમાં બનાવવામાં આવેલા છે. જો તમે, આવા સરસ મજાના એવા ઘણા બધા કુંડ બનાવેલા આવે આવેલા છે, એકાવન કુંડ છે. અને જ્યાં કુંડની ફરતે જો મિત્રો, ગાયના છાણની ગાર લીપવામાં આવેલી છે. જો તમે, જ્યાં બધા એકાવન કુંડ છે, એકાવન કુંડની ફરતે જો તમે ગાર લીપવામાં આવેલી છે. અને મિત્રો, અત્યારે આ બધું કામકાજ ચાલુ છે મિત્રો, જ્યાં યજ્ઞ કુંડ છે એ બધું કામ ચાલુ છે. અને જો મિત્રો, અહીંયા જે બધા કામ કરી રહ્યા છે, જો તમે આ જે એમ કહેવાય કે આ યજ્ઞ ડોમ છે એ હજી બધો તૈયાર થાય છે. જો મિત્રો, તો આ બધો તૈયાર થાય છે અને હજી આમાં કામ ચાલુ છે પણ જો મિત્રો, ને બધા કુંડ છે મિત્રો બધા અલગ અલગ ડિઝાઇનમાં તમને જોવા મળશે. જો, અને હજી આ બાજુ પણ કામ ચાલુ છે. જો તમે, જે બધા ભાઈઓ છે એ બધા કામ કરી રહ્યા છે. અને જે મિત્રો, જે આ મિત્રો તમે ઉપરનો ડોમ તમે જોઈ રહ્યા છો ને, એ મિત્રો બધો એમ કહેવાય કે વાહડાની સળીનો ડોમ બનાવવામાં આવેલો છે મિત્રો. તો એ વાહડા તમને બતાવું છું મિત્રો. તો જો મિત્રો, અહીંયા જે આ બધા વાહડા પડ્યા છે, જેમ કહેવાય કે આ વાંસ છે, આ વાંસની વાંસની સળીમાંથી બધી ડોમ બનાવવામાં આવેલો છે. જો આ રીતનો છે, બધી વાંસની હળી કાઢે છે. તો જો મિત્રો, આ રીતનો કંઈક ડોમ બનાવવામાં આવેલો છે, સરસ મજાનો એવો. જો તો બહુ મોટો ભવ્ય ડોમ બનાવવામાં આવેલો છે મિત્રો, અને એનું પણ કામકાજ ચાલુ છે મિત્રો. તો જો મિત્રો, આ રીતનો કંઈક ડોમ બનાવે છે. તો આમાં જો બધા મિત્રો સ્વયંસેવકો છે એ બધા અલગ અલગ કામ કરે છે મિત્રો. ને આ બધું વાંસ જાળ છે એ બધું ગોઠવે છે. હજી જો આ બધું જે વચ્ચેનો ભાગ છે એ બધો બાકી છે મિત્રો. જુઓ તમે, તો એમાં પણ અત્યારે વાંસની સળી ગોઠવે છે ને આ બાજુ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ તમે મિત્રો, તો આપણે અત્યારે આમ આવી ગયા છીએ એમ કહેવાય કે જે અહીંયા અહીંયા જે રાત્રિ એમ કહેવાય કે રાત્રિ ભજનનો પ્રોગ્રામ હોય, એટલે કે જે ડાયરાનો પ્રોગ્રામ હોય, એ સ્ટેજ આગળ આવી ગયા છીએ. અને જો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ છે ડાયરા માટેનું સ્ટેજ છે. જો તમે, ભજન પ્રોગ્રામ માટેનું સ્ટેજ છે. તો એ સ્ટેજ પણ તૈયાર થઈ ગયું છે. માથે એમ કહેવાય કે કાર્પેટ ને એવું બધું નાખવાનું બાકી છે. તો બાકી બધું આમ તૈયાર ઓલું થઈ ગયું છે, પણ હજી બધું શણગારવાનું બાકી છે. તો જે મિત્રો, જો અત્યારે જે તમને આ વાહન પાર્કિંગ દેખાય છે, તો આ જગ્યા પર તે દિવસે જે અહીંયા ડાયરો ડાયરો છે તે દિવસે મિત્રો અહીંયા એટલું બધું પબ્લિક હશે કે આમાં ત્યાં ઊભું રહેવાની જગ્યા નહીં હોય, આટલું બધું પબ્લિક હશે મિત્રો. અને જો તમને મિત્રો જે એમ કહેવાય કે આ જે ખોડિયારમાંનું મંદિર છે, એટલે કે જે આ ધાર દેખાય એ ધારની ઉપર તમને જે અત્યારે એમ કહેવાય કે જો તમને ઝાંખા ઝાંખા જે એમ કહેવાય કે પથરા દેખાતા હશે, જે આ પથરા દેખાય ને એ જગ્યાએ મિત્રો જેદી અહીંયા રાત્રે ડાયરો હશે ને તે દિવસે ત્યાં એટલું બધું પબ્લિક હશે ને ત્યાં બધું તમને પબ્લિક દેખાશે. એટલું બધું અહીંયા પબ્લિક અહીંયા દર વર્ષે મિત્રો ડાયરામાં બધું આવે છે મિત્રો. અને આ વર્ષે પણ આવે છે મિત્રો, લાખોની સંખ્યામાં મિત્રો અહીંયા પબ્લિક આવે છે દર વર્ષે. અને આ વર્ષે તો મિત્રો એમ કહેવાય કે ભવ્યથી ભવ્ય અહીંયા એમ કહેવાય કે કાર્યક્રમ છે, એટલે કે મંગલમાનો પાટોત્સવ છે. દર વર્ષ કરતા મિત્રો આ વર્ષે લાંબો કાર્યક્રમ છે અને બધે અલગ અલગ દિવસે બધું અલગ અલગ કાર્યક્રમો અહીંયા છે મિત્રો. તો એ તમને નેક્સ્ટમાં તમને જણાવવાનું છે, એટલે વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. અને કઈ તારીખે ડાયરો છે અને ડાયરાની અંદર કોણ કોણ કલાકારો આવે છે અને કઈ તારીખે શું શું કાર્યક્રમ છે એ બધું જ તમને જણાવવાનું છે, એટલે વિડીયોમાં એટલું જોડાયેલા રહેજો. અને મિત્રો ક્લિપ કર્યા વિના જોજો મિત્રો. મંગલમાનો ઓગણત્રીસમો પાટોત્સવ મિત્રો છે, તો મંગલમાના પાટોત્સવ નિમિત્તે મિત્રો જે અહીંના બધા કાર્યક્રમો છે એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો સૌ પ્રથમ પહેલા જે એમ કહેવાય કે રામદેવ પીર બાપાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ મિત્રો માંગલમાં અને તેમજ ખોડિયારમાંની મૂર્તિ અનાવરણ નિમિત્ત નિમિત્તે મિત્રો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન છે મિત્રો. તો એ કઈ તારીખે છે એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો એ તારીખ તારીખ છે સાત પાંચ બે હજાર પચીસ ને દિવસે મિત્રો છે આ જે રામદેવ બાપાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ખોડિયાર મંગલમાં અને ખોડિયારમાંની મૂર્તિ અનાવરણ નિમિત્તે એકાવન કુંડી મહાયજ્ઞ છે મિત્રો. અને જે મિત્રો એમ કહેવાય કે જે અહીંના જે રાત્રિના ડાયરા છે તો એ ડાયરો કઈ તારીખનો છે એ પણ તમને જણાવી દઉં. તો જે એ ડાયરો છે મિત્રો એ તારીખ છે નવ પાંચ બે હજાર પચીસ ના રોજ મિત્રો. અને એમાં મિત્રો ઘણા બધા એવા કલાકારો છે, તો કોણ કોણ કલાકારો છે એ પણ તમને જણાવી દઉં મિત્રો. તો જો જિગ્નેશ બારોટ છે મિત્રો, શૈલેષ મહારાજ છે, બિરજુ બારોટ છે, જીતુદાન ગઢવી છે, બિપિનભાઈ શેઠિયા છે અને મહાદાન ગઢવી છે, ગોપાલભાઈ સાધુ છે અને હકાભા ગઢવી છે અને શૈલેષ ગઢવી છે અને વિશાલદાન વિશાલદાન બાટી છે અને પિયુષ મિસ્ત્રી છે અને ભોળાભાઈ આહિર છે, જિગ્નેશ કુંસાલા છે મિત્રો. તો જે આ બધા કલાકારો છે એ નવ તારીખને દિવસે જે ડાયરો છે એ તેદી આવવાના છે. અને મિત્રો જે એમ કહેવાય કે જે બીજો ડાયરો છે એ એ અગિયાર તારીખને દિવસે રાત્રે ડાયરો છે મિત્રો. તો પણ એમાં બધા ઘણા બધા એવા કલાકારો છે, તો એમાં કોણ કોણ કલાકારો આવવાના છે એ પણ તમને જણાવી દઉં મિત્રો. તો જો એમાં કલાકાર છે કીર્તિદાન ગઢવી છે અને સાઈરામ દવે છે અને દેવરાજભાઈ ગઢવી છે અને રાજભા ગઢવી છે અને બિરાજ બિરાજ ગઢવી છે અને હરસુખ ગઢવી ગૌસ્વામી છે અને ઉમેશ બારોટ છે અને સાગરદાન ગઢવી છે અને મયુર દવે છે અને રાજભા ગઢવી છે અને બાબુભાઈ આહિર અને દીપકભાઈ હરિયાણી છે અને પોપટભાઈ માલધારી અને નાજાભાઈ આહિર. તો આ જે બીજી તારીખનો ડાયરો છે એમાં બધા કલાકારો આવવાના છે અને મિત્રો ઘણા બધા એવા કલાકારો છે મિત્રો. તો તો હાલો મિત્રો જે આ વિડીયો હતો એમ કહેવાય કે
મોગલધામ ભગુડા મોગલધામ ઓગણત્રીસમાં પાટોત્સવ નિમિત્તેની ફૂલ તૈયારીનો મિત્રો વિડીયો હતો. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને અહીં એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરવા સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરી દેજો. અને મિત્રો જેમ કહેવાય કે તારીખ સાતથી મિત્રો આ ભગુડા કાર્યક્રમ શરૂ થાય છે, તારીખ સાત સાત પાંચ બે હજાર પચીસ થી અગિયાર પાંચ બે હજાર પચીસ સુધી. તો મિત્રો જે બધા ભાવિ ભક્તોને ભગુડા ધામ મંગલધામ તરફથી તેમજ સેવા ટ્રસ્ટ તરફથી અને મારી તરફથી ભગુડા ધામ મંગલધામ આવવા બધાને ભાવભર્યું આમંત્રણ છે. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને જય મા મંગલ.